સોમનાથનું મહત્વનું તો વર્ણન જ નથી થાય એવું.
વાહ,
હું મોદી સાહેબને જ માનું છું.
શું કારણ એનું?
અરે એ ગરીબોનો બેલી છે ભાઈ. મોદી સાહેબે આ જાજુ કરી નાખ્યું છો ભાઈ, બહુ કર્યું.
આટલો ભાવ છે.
અરે એક બાઈ વિદેશથી મારો ફોટો લઈ ગઈ હતી, એ 4 વર્ષે પાછી ફોટો લઈને મને ગોતતી ગોતતી આવી કે બાપ તારા શરણમાં છે, તું જ મારું ધ્યાન રાખજે, મારા પરિવારનું તમે જ ધ્યાન રાખજો.
ઓહો, વાહ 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 વાહ.
હું શું કરી શકું? બહુ જ મોદી સાહેબનો અમને ગર્વ છે. આજે મોદી છે એવા કોઈ નહીં આવે નેતા. ભાઈ બાજરાના રોટલા અને ઘરની ભેહુના દૂધ, હા ઘરની ભેહુના દૂધ ખાધા, દહીં ખાધા, ઘી ખાધા.
હા, સોમનાથમાં રહ્યો છો, સોમનાથ મૂકીને જવાનું ક્યારે ઈચ્છા થાય?
નહીં હો, ક્યાંય નહીં.
શું કારણ એનું? શું મજા છે અહીંની?
આઈની તો ખૂબ મજા છે.
આપણે હંમેશા ગાતા હોઈએ છીએ કે જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની, સ્વર્ણ અક્ષરે લક્ષે કવિયો યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. હાલ ઘૂઘવતો રત્નાકર ખોળો પાથરીને જે ભૂમિના પગ પખાડે છે તથા સ્વયં સવિતા નારાયણના કંકુવર્ણા પ્રકાશમ લહેરાતી સનાતન વિજય પતાકા જે અવિરત ફરકી રહી છે એવી પવિત્ર ભૂમિ, વિજય ભૂમિ, તપોભૂમિ સોમનાથમાં છીએ અને અહીં જ વાસ કરતા, અહીં જ રહેતા, 50 વર્ષથી આ ભૂમિને જોતા રહેતા માજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેમને જીવનના તડકા છાયાઓ ખૂબ નજીકથી જોયા છે અને જે કહી શકાય કે દરિયાના મોજા અને કહી શકાય કે જે રેત છે તેને કાયમ જોઈ રહેલા છે અને તેમને સૂર્યને ઉગતાથી ને આથમતા રૂપી જોયો છે તેવા માજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. બા, શું નામ છે તમારું?
મારું નામ લક્ષ્મીબેન.
કેવડી ઉંમર હશે બા?
મારી ઉંમર હશે 65, 60, 55, 60, 55, 60.
હા હા. હમ હમ બા, તમારી આટલી ઉંમર છે, 60 વર્ષ જેટલી ઉંમર છે, તમે પહેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જુઓ છો અને અત્યારે આપણે આ સોમનાથની ભૂમિમાં છે જ્યાં કહી શકાય કે દુનિયાભરમાંથી લોકો અહીંયા આવે, અને તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
હા, અત્યારનો સર આવે છે. હા, બરોબર છે. હા, 50 વર્ષ થઈ ગયા મારે.
50 વર્ષથી અહીંયા રહો.
હા, 50 વર્ષ થઈ.
પહેલા કેવું હતું માજીને, અત્યારે કેટલું ફેર લાગે?
પેલા કંઈ હતું જ નહીં આ સોમનાથમાં.
હમ
જોઈએ તો બે ગણી ગાંઠી દુકાનો હતી અને બસ અમુક કોઈ માણસ કોક ક્યારેક આવતા ન આવતા એવું હતું.
હમ હા હા હા.
સિટી બસ સોમનાથના દરવાજા સુધી જાતી હતી પેલા.
ઓહો, ત્યારે સિટી બસ હતી?
હા, આ સિટી બસ હતી, એસટી બસ ત્યાં જ જાતી.
હા, ઓકે.
આ બસ સ્ટેન્ડ કે કંઈ હતું જ નહીં.
એસટી બસ છેક ત્યાં જતી મંદિર પાસે?
હા, હા, મંદિર પાસે અમે ત્યાં જ ઉતરેલા.
ઓહો, હા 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 હા
હા, પછી આ બસ સ્ટેન્ડ બન્યું અહીંયા.
હા હા હા.
એ બસ સ્ટેન્ડને ઘણા વર્ષ થઈ ગયા અહીંયા. એ બસ સ્ટેન્ડમાં હું 5 રૂપિયા કામે જયેલી છું, 5 રૂપિયા રોજ કડિયા કામે.
ઓહો હો, ઓહો, એનું શું કારણ હતું બા?
એમ મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા.
ઓહો
પછી બે નાના છોકરા હતા, મારી સાસુ કંઈ કરી શકે નહીં એવા હતા.
ઓહો.
તો પછી બે છોકરાઓનું પાલન પોષણ તો કંઈક કરવું ને, તો મજૂરીએ ન જાઉં તો શું થાય?
હમ હમ
અમે કંઈ ભણેલી ગણેલી જ નહોતી કે મને ક્યાંય નોકરી મળી શકે.
હમ
તો હું આવી રીતના મજૂરીએ જાતી બધામાં કામે ને બે છોકરાઓને મોટા કર્યા.
હમ
બહુ ભણાવી નથી શકી છોકરાઓને. ભાઈને મેં 10 ધોરણ સુધી ભણાવ્યો એ સરકારીમાં, અને મારી છોકરીને 8 ધોરણ ભણાવી બસ.
ઓહો. હમ
પછી મેં કીધું ભાઈ હવે તું ઊભો થઈ જા ને મારી હારે કામે લાગી જા તો આમાં કંઈક થાય.
હમ
પછી મારી હારે કામે આવી ગયો, કડિયા કામે. એને મળતા થોડા ઘણા 20-25 રૂપિયા એને મળતા, એમ કરીને મા દીકરાનું ગુજરાન હલાવ્યું.
હમ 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 હમ
બસ આવી રીતના હાલતું ચાલતું હાયલું ભગવાનની દયાથી.
હમ
ભાઈ કારીગર બની ગયો છે ઠાણે, લાદીના કામ કરે,
વાહ. બા, સમંદરની સાક્ષીએ સંઘર્ષ કર્યો છે, દરિયાને જોયો છે,
સંઘર્ષ કર્યો. અરે બાપા સોમનાથની સાક્ષીએ હું હાલતે ચાલતે નમસ્કાર કરું કે બાપ તારા શરણમાં છે, તું જ મારું ધ્યાન રાખજે, મારા પરિવારનું તમે જ ધ્યાન રાખજો.
શું કહેશો દરિયા વિશે, શું કહેશો? વાહ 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 વાહ.
હું શું કરી શકું, બે હાથવાળી કંઈ ન કરી શકું, બાકી જે કંઈ છે એ તમે જ છે મારા માટે.
હમ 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 હમ
દુનિયામાં મારું છે જ નહીં કંઈ. આ બાપાએ સાથ સહકાર આપ્યો, દીકરાને સારી સદબુદ્ધિ છે, છોકરી હારા કરે છે, કંઈ વાંધો નથી. અત્યારે બસ હું આ મારું કામ કરું, મારો છોકરો મને ના પાડે કે નથી કરવું, છતાંય હું જાણું કે નહીં મારું શરીર સારું રહે, હાથું પગું હાલે.
હમ હમ
બાકી આ દેવાથી દેવની તો હું વર્ણન કરું.
અમે માજી સાથે ચાલતા હતા અને રસ્તામાંથી પ્રત્યેક વ્યક્તિ નીકળે તે માજીને ઓળખે છે, માજી સાથે તેઓ બોલતા હતા કંઈક ને કંઈક. તો માજી, આટલો બધો લોકો સાથે તમે કંઈક બોલચાલ થતી હોય છે, આટલી બધી લોકો તમે તમારી સાથે બોલતા હોય છે, ભાવ આપતા હોય છે, તો એનું શું કારણ છે માજી, તમે દરેક લોકોને આ રીતે ભાવ આપો છો?
<laughs> હા, બોલતો આપતા હોય છે. હવ જ નથી મળતો.
અત્યારે એવો ભાવ ક્યાંય જોવા નથી મળતો અને શા માટે આંખોમાં ભીનાશ છે?
બસ આ દુઃખ મારું યાદ આવી જાય છે મને કે હું હરેક વ્યક્તિને મારા સમજુ છું. માણસના મનમાં ગમે એવું હોય પણ હું હરેક વ્યક્તિને મારા સમજુ છું.
હમ વાહ
આજે દુનિયામાં કોઈ મારું દુશ્મન છે જ નહીં, છે મારા બધાય મારા દીકરા જેવા છે.
વાહ. હમ
હું જ્યાં કામ કરું ત્યાં મારો ઘર પરિવાર સમજીને રહું છું.
વાહ.
એ મારો ઘર પરિવાર લક્ષ્મીનારાયણ મંદિર છે, બાલાજી મંદિર છે, ત્યાં રોજ દેવ દર્શન કરવું, જેટલું એને મારાથી સેવા થાય એની વાઈટું હું બનાવું, એના ફૂલના હાર હું બનાવું, આવું બસ મારું કામ છે.
હમ વાહ. અજાણ્યા લોકો સાથે પણ ભાવથી બોલો છો બા, ડર ન લાગે?
ભાવથી બોલવાનું એ તો મારું નહીં, હું કોઈથી ડરી જ નથી જીવનમાં.
કારણ કે અત્યારે દુનિયામાં આપણે જોતા હોઈએ છીએ. વાહ.
જીવનમાં હું મારી નાની ઉંમર હતી છતાં મેં આવી રીતે બધાની હારે મજૂરી કરી, આ તે મને કોઈથી ડર નથી લાગ્યો.
હમ
શું કામે કે મારું દિલ ચોખ્ખું છે, મને એવું કંઈ આ તે ઓલું નથી જ, તો મને ડરવાની ક્યાં જરૂર છે કોઈથી?
વાહ વાહ. હમ હમ
એટલે હું કોઈથી ડરી જ નથી આજની ઘડી સુધી.
બા, દરિયો જોવો છો, અહીં લોકો દરિયાના દર્શન કરવા આવે છે, દરિયા દેવને અહીં લોકો પૂજતા હોય છે, શું કહેશો દરિયા વિશે, શું કહેશો બા?
હા, દરિયે પૂછતા હોય. દરિયાની તો વાત જ શું છે ભાઈ, આ પાદરના કિંમત તીરથની કિંમતનો એવી રીતના છે કે આપણે અહીંયા રહેતા હોય, આપણે શું દરિયે જવાની જરૂર જ છે.
હા. વાહ વાહ વાહ. હમ હમ હમ
આ બહારથી આવ્યા હોય ને દરિયાનું બહુ છે કેમ કે ના પાડે તોય કેવા બાપા ના એને આ ધૂ રેતી રેતી થઈને આવે ને કેવા આવો.
હમ હમ
બહારના હોય, અમને લોકોને તો દરિયાનું કઈ છે જ નહીં.
હમ માજી, પછી તમે આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય? કારણ કે અત્યારે આવો પોશાક જોવા નથી મળતો. શું આ પહેર્યું છે એને શું કહેવાય બા?
જે આ પહેર્યું છે ને એને કાપડું કહીએ, આને પહેરણું કહીએ.
હા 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 હા.
આને વેઢલા કહીએ, આને મા કંઠી કહીએ,
હા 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 હા. અને હાથમાં જે છે, હા, ઈ શેના માટે હોય બા?
આ ત્રાજવા. એ કોને ખબર હવે, અમારા ડોહા હવે કર્યા જ મને હવે તો કોઈ કરાવતું નથી આવું.
હા, કઈ રીતે કરે બા?
એ ઓલું કઈ કોઈ મશીન ને ન હોય, આ નથી ટેટુ કરાવતા બધા લોકો, એ આ ટેટુ ની જેમ જ હોય, એનાથી જ કરેલું.
હા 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 હા.
હું તો હાવ નાની આટલી એવી હતી.
દુખે દુખે?
અરે તાવ આવી જાય આટલા બધા કરે એટલે તાવ આવી ગયો તો મને તો હું નાની એવી, મને કઈ ખબર નહોતી પડતી.
ઓહો. હમ હમ. ભણેલા છો બા?
નહીં બા, નથી ભણેલી કઈ, એટલે તો હું ભણેલી નથી, એ જ વાત છે ને.
હા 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 હા.
અમે ગામડામાં મોટા થયા છે, બરોબર. અમે ખેડૂતની દીકરી છે, મારા માવતર ખેતીવાડી વાળા, અમે ખેતરોમાં જ કામ કર્યા અને પછી ડાયરેક્ટ અહીંયા આવ્યા સોમનાથમાં.
વાહ. હમ હમ.
તો અહીંયા થોડોક વખત તો નથી મજા આવતી, કેમ કે ખેતીવાડીમાં કરેલા હોય એને અહીંયા ન મજા આવે. પણ હવે
હા બા, આ સોમનાથમાં રહ્યો છો, સોમનાથ મૂકીને જવાનું ક્યારે ઈચ્છા થાય?
નહીં હો, ક્યાંય નહીં.
શું કારણ એનું? શું મજા છે અહીંની?
અહીંની તો ખૂબ મજા છે, કેમ કે એટલા બધી વ્યક્તિ અહીંયા આવે, રોજ ભગવાનની ધજા ચડતી હોય, એ અમે રોજ ધજાના દર્શન કરીએ બેઠા બેઠા.
હમ હમ
ત્યાં ભગવાનની શરણે કંઈક ટાઈમ મળે તો જઈ શકીએ અમે, બસ આટલું કરી શકીએ આપણે ભગવાન માટે.
હમ.
બીજું તો અમે શું કામવાળા માણસો શું કરી શકીએ આપણે ભગવાન?
પેલા મંદિર કેવું હતું બા? આવું જ હતું?
નહીં, મંદિર તો એવું જ છે, પણ અહીંયા આટલી બધી આ પ્રગતિ નથી.
હમ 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 હમ
આ બધી આટલી દુકાનો, આ તે એવું બધું પહેલાં નહોતું.
હમ હમ
આ બે વર્ષમાં તો બહુ થઈ ગયા. મોદી આવ્યા પછી તો બહુ થઈ ગયું, મોદી સાહેબ આવ્યા પછી બહુ થઈ ગયું સોમનાથમાં, ઘણું બધું થઈ ગયું.
હમ હમ હમ. શું કહેશો તમને મોદી સાહેબ વિશે કેવું લાગે? કારણ કે
મને તો બહુ જ લાગે છે, હું મોદી સાહેબને જ માનું છું.
શું કારણ એનું?
અરે એ ગરીબોનો બેલી છે ભાઈ.
હમ
આજે એટલા સમયથી અમને લોકોને ફ્રીમાં અનાજ આપે જ છે ને.
હમ હમ. સોમનાથને લઈને શું કહેશો? કારણ કે બા તમે સોમનાથ સાથે જોડાયેલા છો, તો મોદી સાહેબે એવું શું કર્યું કે તમને મોદી સાહેબ વિશે આટલો ભાવ છે?
હા, મોદી સાહેબે આ જાજુ કરી નાખ્યું છો ભાઈ, બહુ કર્યું.
હમ
આ એ જ કર્યું હશે ને બધું, કોણે કર્યું હોય?
હમ હમ હમ
બહુ જ મોદી સાહેબનો અમને ગર્વ છે.
હમ
આ જે મોદી છે એવા કોઈ નહીં આવે નેતા, બહુ જ.
હમ હમ. અત્યારે તો બા જોઈએ આટલું બધું ખાણીપીણીનું ને એવું થઈ ગયું છે, પેલા ખોરાક કેવા હતા?
પેલા અમારો ખોરાક તો શું ખાય, બાજરાના રોટલા અને ઘરની ભેહુંના દૂધ.
હા.
હા, ઘરની ભેહુંના દૂધ ખાધા, દહીં ખાધા, ઘી ખાધા, એટલે આ ઉંમરે એટલું અમારું શરીર હાલે કે હું અહીંયા કરીશ.
હમ
હવે મારે ઘેર જઈને પણ બધું કરીશ ને કામ. મારે ઘેર ક્યાં છે, મા દીકરો જ રહીએ છે એકલા.
હમ હમ હમ. હા હા હા. અત્યારના ખોરાક કેવા લાગે? પીઝા, પાણીપુરી ને એવું બધું?
જરાય નહીં, અમને તો જરાય ન ગમે,
હા હા હા.
અમને ન ગમે જરાય એવું ખાવાનું.
પછી બા આપણે જોઈએ તો દૂર સુદૂરથી લોકો આવતા હોય છે, વિદેશમાંથી પણ લોકો અહીંયા આવતા હોય છે. તમે એ બધા લોકોને જોવો તો કેવું લાગે આમ?
હા, આવે છે. અરે એક બાઈ વિદેશથી મારો ફોટો લઈ ગઈ હતી, એ 4 વર્ષે પાછી ફોટો લઈને મને ગોતતી ગોતતી આવી તો અહીંયા ધર્મશાળે.
ઓહો. હા હા. શું કારણ હતું એનું?
એ કોને ખબર એને મારી હારે એવી કઈ લાગણી હશે ભાઈ. મારો ફોટો પાડી ગઈ, મને ખબર નથી કે કયા પાડી ગઈ હશે.
હા હા
આ બધું આવવાનું ને બધું. એ પછી 4 વર્ષે આવી પાછી, પાછી મારો ફોટો ગોતતી ગોતતી શેઠ ત્યાં આવી.
હા હા હા. હમ હમ
પણ અહીંયા બધું બદલાઈ ગયું એટલે એને ખબર ન હોય ને કે આ માજી ક્યાં હશે કે ક્યાં નહીં હોય.
હમ હમ. કેવા કેવા લોકો આવતા છે ભક્તિ વાળા? કેવી કેવી લોકો, કઈક કહી શકાય કે ખૂબ ભક્તિ લઈને આવતા હોય, કેવા કેવા?
ખૂબ ખૂબ ભક્તિ લઈને આવતા હોય. અરે તમે જવા દો, સોમનાથનું મહત્વનું તો વર્ણન જ નથી થાય એવું.
વાહ
સોમનાથનું તો તમે જવા જ દો.
બા, તમને કેટલો ભાવ છે? તમે તો દરરોજ જોતા હો છો, એ સોમનાથના દર્શન કરતા હો છો.
અરે મને તો ખૂબ ભાવ છે. હું અહીંથી નીકળું, હાલતે ચાલતે ગમે એટલી વાર જાઉં આવું, હું ત્યાં નથી જઈ શકતી, બરોબર છે, પણ સેટેથી તો કરી શકું ને.
વાહ.
એની ધજા તો જોઈ શકે, ધજાના દર્શન કરીએ તો પણ આવી ગયું. એ એવું નથી કે આપણે એની પાસે જ જવું જોઈએ.
હમ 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 હમ
ધજાના દર્શન કરી લીધા એટલે ભગવાન મળી ગયા આપણે.
હમ હમ હમ
ને મારા જીવનમાં ભગવાન મને મળ્યા જ છે, એ તો 100%ની વાત છે.
હમ
આવી જિંદગી જીવવી બહુ અઘરી વસ્તુ છે.
હમ. આ ભૂમિનું મહત્વ તમારા માટે કેટલું?
ખૂબ ખૂબ જ આ ભૂમિનું મહત્વ મારા માટે.
હમ.
અહીંયા આખું જોકે મને ભગવાને દુખે દીધું નાનપણથી, અને આ ભૂમિમાં હું સુખી છું અટાણે.
શું મહત્વ છે બા તમારું અહીં? હમ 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 હમ
હા, હું અટાણે ખૂબ સુખી છું. મારા છોકરાને સારો ધંધો છે, બધું બહુ સારું છે.
હમ હમ હમ. શું કહેશો બા, અત્યારે તમે આટલી બધી ભીડ જોવો અને પેલા જોઈએ તો ભીડ નથી, તો લોકોને અત્યારે કઈ કઈ દ્રષ્ટિથી જોવો? લોકોમાં અત્યારે ભક્તિભાવ વધ્યો હોય એવું લાગે છે?
ભક્તિભાવ તો વધ્યો છે અને લોકોમાં થોડીક સાગલાઈ આ તે બધું એ છે <laughs> એમ કે આમ બધું આવું ખાવું પીવું ને એવું બધું
હા. ઓહો, શું કારણ એનું? શું કારણ એનું? અને ઘણી વખત બા આપણે જોઈએ તો ફોટા પાડતા હોય પણ ખરેખર ભગવાનના દર્શન ન કરતા હોય, એવું પણ જોવા મળતું હોય છે.
ન કરતા હોય એ તો છે 100%.
હમ હમ હમ
દરિયે ટાઈમ બગાડે પણ લાઈનમાં ઉભવામાં ટાઈમ નહીં બગાડે.
હમ હમ
કે આ આટલી ઘડી કોણ લાઈનમાં ઊભું રહે ભાઈ, હાલો નહીં આપણે દરિયા ફરી આવીએ ને નાહી આવીએ, હાલો રેતીવાળા ને કપડાં ને ભીના ને આન તેન થઈ આવીએ, એવું હોય માણસે પેલાનો.
હમ હમ હમ. પેલા દર્શનમાં આવી લાંબી લાઈનો થતી?
અરે તમને કહું તો ખરી કે સંપલ પહેરીને શેઠ એનું પગથિયું છે ત્યાં સુધી જયેલા અમે.
ઓહો.
એનું હા ગેટ છે ને અંદર જવાનું, ત્યાં સુધી સંપલ, ત્યાં સંપલ કાઢતા માણસો નહીં તો એ હતું જ નહીં ને એટલું.
હા, તો ત્યારે આટલા લોકો ન આવતા? આરતી થતી ત્યારે પણ તમે જતા હશો ક્યારેય?
આરતીમાં અમે શિવરાતની, મહાશિવરાતની રાતની આરતી 12 વાગે બહુ કરી.
12 વાગે એ કેવી થતી બા?
હા, ખૂબ પેલા એટલું માણસ નતું, પણ તોય આરતીમાં તો હોય માણસ, આમ નહોતી.
પેલા કેવી થતી યાર? હમ હમ
પણ આરતીમાં ઓલી શિવરાતની આરતી હોય એનું મહત્વ માણસને હોય ને, તો અમે રાતે જતા આરતીમાં, ખૂબ મજા આવે.
હમ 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 હમ
અત્યારે તો બહુ ભીડ થાય છે.
હમ. અત્યારે બા આપણે જોતા હોય બધા લોકો મોટા મોટા સિટીમાં રહેવા જતા હોય ને એવું બધું, કાંઈ મોટું જીવન જીવતા હોય, એને કહી શકાય કે મોટા મોટા બંગલામાં રહેવું છે, પણ ભાવ એ નથી દેખાતો, પરિવાર ભેગો નથી રહેવું અત્યારે, એવું જોવા મળે.
હા, હા, નથી નહીં અટાણે ડોહા નથી ગમતા કોઈ, વહુ ને સાસુ સસરા નથી ગમતા, એવો સમય આવી ગયો.
કેવું લાગે? હા. એવો સમય આવી ગયો છે. હમ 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 હમ.
તો બાએ જે રીતે વાત કરી, કદાચ તમે આ ભૂમિ પર આવો ને આ ભૂમિમાં જે મીઠાશ છે તે તમને આજે પણ જોવા મળી જશે. અને કહી શકાય કે સમુદ્રના મધ્યમાં જે કહી શકાય કે સંઘર્ષનો દીપક પણ બાજતો હોય છે અને કહેવાય લોકોના જીવનમાં અનેક સંઘર્ષ ભર્યા હોય છે. અને માજીએ જે રીતે પોતાના સંઘર્ષની વાત કરી, પહેલાંના સમયની વાત કરીને, ખાસ કરીને જે લોકો દૂર સુદૂરથી અહીં સોમનાથના દર્શને આવતા હોય છે તો સોમનાથ મહાદેવના જે પહેલાંના મંદિરને અત્યારના મંદિર વિશે જે કહી શકાય કે જે ફરક છે તેની વાત કરી. તો આવી જ કંઈક વાતો સાથે ફરી મળતા રહીશું Vaat Gujarati પર.